નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે ચેનલમાં નવા આવ્યા છો તો નીચે આપેલા લાલ કલરના બટનને દબાવી સબસ્ક્રાઇબ કરી ઘંટડી બટન નોટિફિકેશન ઓન કરો, જેથી આપણા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ખેડૂત મિત્રો, આજે તારીખ 14 મે 2024, વાર મંગળવારના રોજ કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર કપાસના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર કપાસના નીચા ભાવ 1400થી ઊંચા ભાવ 1570 રૂપિયા. અમરેલી 966થી 1510 રૂપિયા. સાવરકુંડલા 1200થી 1490 રૂપિયા. જસદણ 1300થી 1525 રૂપિયા. મહુવા 1200થી 1419 રૂપિયા. ગોંડલ 1101થી 1524 રૂપિયા. જામજોધપુર 1300થી 1531 રૂપિયા. ભાવનગર 1301થી 1503 રૂપિયા. બાબરા 1309થી 1521 રૂપિયા. જેતપુર 916થી 1504 રૂપિયા. વાંકાનેર 1300થી 1490 રૂપિયા. રાજુલા 1000થી 1500 રૂપિયા. હળવદ 1300થી 1408 રૂપિયા. તળાજા 750થી 1058 રૂપિયા. બગસરા 1100થી 1451 રૂપિયા. ઉપલેટા 1200થી 1450 રૂપિયા. ભેસાણ 1000થી 1542 રૂપિયા. લાલપુર 1240થી 1380 રૂપિયા. ધ્રોલ 1225થી 1452 રૂપિયા. હારીજ 1380થી 1403 રૂપિયા. વિસનગર 1000થી 1555 રૂપિયા. વિજાપુર 1435થી 1568 રૂપિયા. સિદ્ધપુર 1350થી 1541 રૂપિયા. વડાલી 1350થી 1565 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના કપાસના તાજા બજાર ભાવ.